તો હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે કે અમારા ફરીથી એક નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં જ છો ને? સાપડા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને ફરીથી આજે પાછા પૂકી ગયા તમારા ભાઈ પાણીવાળા માટે. ને અત્યારે તો ભાઈ આ બરાબર ઢોરી બરાબર પાણી પકી ગયો અને અત્યારે ભાઈ ખારો હોય ને એકદમ હાવ સુકાઈ ગયો છે. અને ભાઈ પાણી આમાં હાથ વાત કરવામાં આવે તો સોમાહે ભાઈ આમાં હારી પેટનું ભર્યું હતું ને, કેમ કે જેવી તું ડેરમાં મોટરું ચાલુ કરે ને ખેડૂ ભાઈ પાણી ઉપાડીને કરી દીધું ચાલુ અને ખીહેર વહી ગઈ છે કાલના દિવસની અંદર. અને કાલના દિવસની અંદર આપણે લઈ આવ્યા છે પરિયો કાકાની રોટાવેટર લઈ આવ્યા, તો રોટાવેટર જોવા પણ તમારા ભાઈને જવાનું છે. અને ભાઈ કાલે દારમાં પાણી આવ્યું ભાઈ, ઓહો હો હો મિત્રો, વિડીયોમાં તમને નહીં બતાડતો. આજે દાર જો ઉલારો પૂરો થઈ ગયો હોય છે ને, કેમ કે દારની નીચે પાણી હોય કે ઉલારો તો ઠીક કે આપણે તમને બધાને બતાડશું પાણી કઈ રીતનું મિત્રો પાણી આવ્યું છે ને, એ તમે ખાલી જોવો ને તો તમને બધાને પાકી માહિતી મળી જાય કે ભાઈ પાણી ગયેલા સાંજે યાર એક મોટરનું તો મિત્રો પાણી દારમાંથી આવતું હતું. એટલે ભાઈ આપણે ભાગ્યવાળી ખેતરની અંદર કેમ કે દાર એને કંઈ એક 150 ફૂટનો ઊંડાણમાં કરાવ્યો અને એક ઉપર 100 ફૂટનો કર્યો. મિત્રો 100 ફૂટમાં ભાઈ પાણી આવ્યું છે ને એ તો ગજબ ભાઈ, કેમ કે પાણી હવે ગજબ એટલે બરાબર. અને અત્યારમાં તો તમારો ભાઈ ઘડીક વાર પાણી વાર લે એટલે આપણે છે ને કામ આપણે અહીંથી હાવ એટલે હાવ આપણે પતી જાય. અને બીજું તમારા ભાઈ નવા વ્લોગ બનાવો ને તો બને. અને પછી તમારા ભાઈને થોડુંક હગાઈમાં જવાનું છે તો થોડીક હગાઈમાં જવાની થોડીક મહેનત કરીશું એટલે વહેલા વહેલા અહીંથી નીકળવા થાય, નકર બાપા અહીંથી જવા નહીં દે, કાણી વરાય છે બહ બહી. કેમ કે ભાઈ નકર ભાઈ જવું પડે યાર સગા સગંદીમાં એવું બધું જવું પડે ભાઈ, એમાં નકર હાલે નહીં. તો વાંધો નહીં, તમારા ભાઈ ગમે એમ કરીને આપણે ટીંગા મેળ કરીને આપણે જવાનું છે હગાઈ કરવા એક દિવસ. હાલમાં મિત્રો અત્યારે ભાઈ પાછા પૂગી ગયા છે ભાઈ જીરાની માહિતી લેવા માટે. ભાઈ જીરું છે ને આજે મસ્ત મજાનું પાયું છે અને પાવાની શરૂઆત તો કેમ કે ભાઈ આપણે કાનભાઈના ભાગ્યવાળા ત્યાંથી શરૂઆત કરીએ બરોબર. અત્યારે જો આ માણસ બેસી ગયો છે અને આ પાછો આ બેસી ગયો.
જીરું હે ને અત્યારે જીરું પડ્યું છે એક નંબર. હવે પાયા ને પછી રહી જાય ને પાયા પછી ઉકારો નહીં આવે ને તો ગોળને ગોળને.
જીરું કેવું હોય તમારું ભાઈ? તો માલામાલ થાવું ને ગોઠણે ગોઠણે. અત્યારે તો ભાઈ આમાં શું દવા મૂકી કે એમણે ભાઈ થાય તમે?
દવા એ મૂકેલી છે બેરલમાં અને સાટેલી છે.
વાહ રે વાહ. તો મિત્રો આ જો ભાઈ હેલે સવારના પાણી વારે છે.
ફૂલ પછી સ્પ્રે.
પાણી ક્યાંથી લીધું પાણી?
પાણી લીધું 2000 ફૂટથી લીધું. આ આપણી ઓલી વાડીએ.
2000 ફૂટ ભાઈ આની વાડીએ, ઓલી વાડી તમે ખબર હોય તો જોઈએ છે આપણે ઓલી વાડી છે ને ત્યાંથી ભાઈ લીધું. આ વાડી અહીંથી તો આપણે જઈએ ને તો અહીંયા ભળિયો થોડોક સેટો, અડધો સેટો થાય છે. અને જો આ પાણી છે ને ભાઈ ડોરું કઈ રીતનું આવે, કેમ કે એમાં દવા છે ને મૂકેલી છે અને મસ્ત મજાનું બધું એવી રીતનું છે ને ભાઈ. એટલે અને જો બગલા છે ને ભાઈ, બગલા તમે જો બગલા છે ને એ બરોબર ધોરો બગલો અહીંયા બેઠો મિત્રો, આ રહ્યો ધોરો બગલો.
અહીંયા છે એક બગલો ધોરો.
વાહ રે વાહ,
તમે આ નેદું કયું ને હવાનું તમે અહીંયા બેઠો બેઠા વિડિયા વિડિયા બનાવો.
નેદવાનું તારું કામ સારું વાત છે, ઈડિયા બનાવવાની એવું માહિતી એમને. તમે જીરા ઉપર ડાયલોગ કરી દે, થાય તો જીરું નકર હજીરું એવું કંઈક બોલી દે,
થાય હું નો થાય તો
નહીં થાય તો
નો શું થાય? આપણે કાંઈ કરીએ, મહેનત કરીએ એટલે થાય જ ને.
તો ઠન ઠન ગોપાલ. મહેનત તો કરી તમે, શું કાંઈ મહેનત નથી કરી તમે?
હા, પાણી વારીએ, દવા છાંટીએ, નેદીએ.
હા ભાઈ, તો આમાં એમાં જીરામાં તમે તો નરવાઈ જો, નરવાઈ આ છોડવો તમે જો ભાઈ,
જીરું હજી મહિના દીનું.
આજે એક જ મહિનાનું થયું.
એક મહિના દિવસનું જીરું ભાઈ. ઓ my God, આ મહિના દિવસનું જીરાની અંદર ભાઈ આમાં આ બેહે નહીં તો આ જીરું છે ને શેઠ સુધી આવું નવું રહી જાય.
આમાં હે ને હેવી હેવી ફૂગનાશક માર્યું છે.
અચ્છા એવી વાત, હેવી હેવી ફૂગ.
હેવી ના હેવી.
તો મિત્રો, ફૂગ નાશકનો દવાનો ડોઝ માર્યો અને ભાઈ આ જીરું તમે જોવો ને, મસ્ત મજાનો થઈ ગયો આ બરાબર. એને કેમ કે 7 વીઘાનું જીરું હોય છે બરાબર. જો આપણે અહીંથી ને અહીંથી લઈને તમે જો.
તમારા વિડીયો કોઈ જોતું નથી, તમે વિડીયો બંધ કરજો, ખોટો ટાઈમ બગાડોમાં.
અમારા વિડીયો હાલશે એક દિવસની સમયમાં તો જોતો રહી જાય.
એ અહીંયા એક વાત કરું.
જા વાત કરે ભાઈ, જોઈએ હું ભાઈ.
એમાં જયદેવભાઈને બહુ સારું હાલે છે. વી પછી વ્યૂ આવી જાય, એક બે લાઈકો આવી જાય, ઝીરો કોમેન્ટ આવી જાય.
ઘણા એટલા હતા.
આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આવો નવો સપોર્ટ તો સારામાં સારો હશે. અને જો ભાઈ, અત્યારે છે ને બધા રિક્ષાવાળા ભાઈ છે, ઓલા ગુજરાતી ભાઈ છે, એના કરીને રિક્ષાનો બાકી સીન આવી ગયો. એ પણ આપણા વિડીયો જોયો તો કે દાંત કાઢજો એ કે, પણ બરાબર ને, દાંત કાઢવાના વિડીયો જોયો એટલે. તો મિત્રો હે ને હવે આપણે ઘડીક વાર એમ કે ઉલારો આપણે તમારા ભાઈને પૂરો થઈ ગયો હતો ને મેં કીધું મારે કેમ મારે મૂલે ક્યાંય નથી એવું બગલા ઉડાડવા ગમે ત્યાં.
હા, તાર મૂલ્ય આવવું બગલા ઉડાડો, આખો દી ખાલી બગલા ઉડાડો.
અરે ધોમ હાલે યુટ્યુબમાં ડોલર.
આ છોડવા ભાંગે રહ્યો.
યુટ્યુબમાં આપણે ડોલર છાપીએ છીએ ભાઈ, આપણે હે ને ડોલર તો આપણે જેટલા થઈ જાય 8-10 હજાર પેમેન્ટ આવી જાય છે રામભાઈ, બરાબર ને?
જો આ હરફ જોર્યો, જો ઓલા બેઠા ની હશે હાઈસા નાગડી જો નીકળો ની હાલ જો તો
હરફ ન્યા નથી કારા કોપ ઓલા હે મિત્ર
હા
હાઈસા ન્યા.
ફાકા મૂકે છે બરાબર. હવે આપણે એના ભેગા જઈએ હોય તો જઈએ.
એલા આપણે હે ને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું.
કા બંધ કરી દીધું મિત્રો?
હવે મને એમ લાગતું નથી કે આપણે એમાં 1000 વ્યૂ આવે એક વિડીયોમાં.
1000 વ્યૂ તો એ સપના ભૂલી જાવ, પણ આમાં હે ને યુટ્યુબમાં હે ને આપણે ચાલુ રાખવું પડે કે પૈસા
એ આમ આપણે હવે તો હે ને માઇનસ થઈ ગયું બધું ને, કેટલા ટાઈમથી વિડીયો બનાવ્યો એટલે હવે હે ને બનાવવાની બહુ આવે.
એવું છે. તો મિત્રો અત્યારે ને ભાઈ જીરાની અંદર પાણી વારીને મસ્ત મજાનું કેમ કે આવું થઈ ગયું તાકાત વાળા જોરદાર, કાંઈ ના ઘટે. અને જો રામભાઈ કે હરબ બરબ નીકળ્યો કે ત્યાં જાવું આપણે પેલા ફટાફટ જોઈએ, કાંઈ નથી નીકળ્યું ને તો ભાઈ અત્યારે પાણી વારી યાર. બીજું ડોંગર અમારા ભાઈમાં ઉલારો કયું ઉપાડી લીધો છે. અને અત્યારે જો પાણીનો ભાઈનું સરેરાશ તો પાણી હિલતું નથી, કેમ કે એની વાડીએથી લીધું 1000 ફૂટ લાંબુ કરીને લીધું, 1 કિલોમીટર જેટલું, 2000 ફૂટ
2000 એલા આપણે 80 ભૂંગરા પથરા, 80 દુ 1600 ફૂટ થાય.
1600 ફૂટ એટલે 1 કિલોમીટરમાંથી લીધું છે ભાઈ.
હોલ દુ હોલ 80 ભૂંગરા હે, એક ભૂંગળું 20 ફૂટનું હોય, 800 1600 ફૂટ જેવું થાય.
એવું છે. અચ્છા, આ જીરું તો યાર મને જોઈને એમ લાગે કે ભાઈ આ જીરું છે ને થાય ને તો ગોઠણે ગોઠણે આ ફેર આ પારા ઢગ થઈ જવાનું છે મિત્રો, મને તો એવું લાગે જીરાને
જીરું હે આપણું એક નંબર, કઈ ના ઘટે.
જોરદાર. જો કેમ કે કાંઈ ઘટે જ નહીં મિત્રો, જીરું ઘટે તો જિંદગી ઘટે, નકર બીજું કાંઈ ના ઘટે. તો મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે મારા આના વ્લોગમાં, ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત નથી કરતા કેમ કે ભાઈ આજે છે ને ભાઈ બીજો દિવસ ઉગી ગયો ને પાણી વાળો ને એટલી બધી છે ને ભાઈ તાણ પડે ભાઈ તમારા ભાઈને, કેમ કે કાલે ભાઈ 4 થયા ને તો ઉલારો પૂરો થઈ ગયો ને રખડવા તમારા ભાઈ ઓલી બાજુ વયો ગયો હતો, કેમ કે આ ભાઈબંધની વાડીએ વયા ગયા હતા, એમને એનું ભાઈ પણ ભાગ્યું રાખેલું હોય જીરું ભાઈ એનું હોય ભાઈ જોરદાર. અને આપણે કૂવાની અંદર આપણે એને જવું હતું તો પણ હાઈન થઈ ગઈ તો આપણે ગયા નતા. અને ભાઈ અત્યારે છે ને તડકાની તમારા ભાઈ મોટર ચાલુ કરી દીધી છે ને ભાઈ ઠંડી એટલી પડી રહી છે ને એની વાત જ કરો. એકચ્યુઅલી તમારો ભાઈ છે ને આખો દિવસે ભાઈ પાણી જ વારે અને કાંઈ કામ ધંધો બીજો કંઈ કરતો જ નથી. પાણી વાળા સિવાય તમારા ભાઈ બીજું કંઈ કામ નથી. અને તુવેરમાં ભાઈ છે ને અત્યારે શીંગો થઈ ગયો ને આ બધું તો પી ગયું ને આજે બપોરે બધું પીવા આવશે. ફાઇનલ મિત્રો, અત્યારે કેમ કે પવન છે વધારે ને તમારા ભાઈને જવાનું છે ઓનલાઈન કરવા માટે, ટુડે ઓનલાઈન કરવા માટે કે ગામમાં ફોર્મ ચાલુ થયા તો એવું લાગે તો પહેલાં તપા કરી આવીએ ફટાફટ. હવે એમ કેમ કે તુવેરની વ્યવસ્થા પણ કરવી છે ને, કેમ કે ખાતાની અંદર કેમ કે પાકી ગલી હોય તો નાખવા થાય, નકર આમાં કેમ કે નાખવા નહીં થાય, કેમ કે સરકારની અંદર ભાવ છે ને થોડોક વધારે કહેવામાં આવે છે. તો ફટાફટ આપણે ત્યાં કાગળિયા લઈને આપણે ઓયા જઈએ. તો હાલો મિત્રો, અત્યારે ભાઈ હાઈન પડી ગઈ અને અત્યારે ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આપણે જો કાનભાઈ ને ભાગ્યવાળાની અંદર જીરામાં પાણી વારે. તો મિત્રો, અત્યારે ભાઈ ઝાઝા સમય પછી આપણે વ્લોગ શૂટ કરીએ, કેમ કે 2 દિવસનો મિત્રો વ્લોગ ભેગો કર્યો ને અને દી હાથમાં થઈ જ ગયો. અને ભાઈ એનો જીરું છે ને ભાઈ પાયું છે અને જીરું એને પાયું એટલે પછી ભાઈ મસ્ત મજાનું દેખાય છે, બરાબર. તો એક દિવસ જીરાનો પણ વિડીયો આપણે બનાવશું. અને હાઈન પડી ગઈ એટલે કેમ કે આપણો વ્લોગ છે ને આપણે આઈને પૂરો કરી મળશું કાલના વ્લોગ સાથે. તો બધાને રામે રામ.